હેલો સર, નમસ્તે.
નમસ્તે.
વરમોરા સાહેબ બોલે?
હાજી.
સાહેબ, તમે જે વિડીયો મોકલો કાલે,
કયો?
તમારો જે ગાડીમાં હતા ને તમે જે વિડીયો મોકલો એ વાત કરી જે સંસ્કાર ને છોકરા દારૂ પીતા થઈ ગયા એ,
હાજી. હા.
તો એ જે એ લોકોના પર્સનલી વિચાર જે હોય તે આપણે તો કાર્યકર્તા ભાજપના, તો આપણે જે રસ્તા, પુલ, ગટર, આની તમે કોઈ ચર્ચા જ ન કરતા.
હમ. અત્યારે જે પુલ રસ્તાના કેટલા બધા કામો થાય છે, કેટલી જાહેરાતો ને બધું કેટલું બધું થાય છે.
સાહેબ કઈ જગ્યાએ મને એ કહો, તમે ટીકર, તમે મારી વાત સાંભળો, ટીકર રોડમાં
આ કે કેટલા કરોડ નહીં તો કુડા ટીકર બોતેર કરોડનો રોડ થાય છે ભાઈ. બોતેર કરોડના ખર્ચે કુડા ટીકરનો રોડ અત્યારે ફાઇનલ સ્ટેજમાં બોતેર કરોડનો એ રોડ થાય છે. બ્રિજ ક્યારેય નથી બન્યા આઝાદી પછીના.
કામ
પોઈન્ટનો બ્રિજ, દિગડિયાનો બ્રિજ, ટીકરનો બ્રિજ, ઓલા બ્રિજ.
સાહેબ આઝાદી પછી જે કામ થયા એ સરોવરના હાથે.
એક મિનિટ ભાઈ, હા હું શું કહું છું, એક મિનિટ.
હા
સરકારો પુષ્કળ કામો કેનાલથી લઈ રોડોથી લઈ અને પુષ્કળ કામો કરે ભાઈ.
હમ પચીસ વર્ષથી એક પ્રશ્ન જે છે, ટીકર રોડ ઉપર જો ઓલું ફાટક છે જે ચોવીસ કલાકમાંથી અઢાર કલાક બંધ રહે, પત્રકારો જે અહીંયાના પચીસ ગામના લોકો એ
હા હા તો એમ નહીં, એ ફાટકનું રહ્યું એ અત્યારે પાસઠ કરોડનું આજે મંજૂર કર્યું.
હમ
એનું ટેન્ડરિંગ થાય છે, બે મહિના ત્રણ મહિનામાં એનું ખાતમુહૂર્ત થશે. તો અહીંયાથી ઓવરબ્રિજ બની જશે.
હમ
બીજો એક વેગડો આવતી રસ્તો કટાયો. ભાઈ કામો કરોડો રૂપિયાના લાવ્યા છે ને કરોડો રૂપિયાના હજી લાવવાના. અને બીજું કામ સારું થાય ને, એક મિનિટ, સારું થાય ને કામો તો એ સરકારનું કામને બિરદાવવું પડે.
એ તો સાહેબ લોકોના ટેક્સના પૈસે એ કરોડો લોકો. હમ
મોદી સાહેબ આવ્યા ને પછી, અને એમાંય ભૂપેન્દ્રભાઈ, ના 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 તો એ પછી ચર્ચાનો કઈ મતલબ નથી યાર.
ના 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 સાહેબ સાંભળો મારી વાત. જો જો સાહેબ તમે મને સાહેબ એક મિનિટ, હું તમને મારો પરિચય મારો પરિચય આપું.
કામો નથી થતા એમ કહેવાનું થાય. અને કર્યું તો કોને કર્યું એમ?
મારું ગામ ઘનશ્યામગઢ છે અને જયંતિભાઈ હારે હું સચિવાલય ગાંધીનગરમાં હતો. એટલે હલો,
હાજી.
આનંદ દલસાણીયા મારું નામ છે.
હા.
જયંતિ કવરિયા સાહેબ જ્યારે મિનિસ્ટર હતા ત્યારે હું એના ભેગો સચિવાલયમાં કામ કરતો હતો.
હમ.
એટલે શું કામ થાય એ વાત ને આજે સાચ
એમ નહીં તો અત્યારે અત્યારે કામો નથી થયા
શું કામ થયા સાહેબ?
અઢી વર્ષમાં? એટલે શું કામો નથી થયા?
શું થયા?